જીવનના ડગલે ને પગલે આવતી ચિંતા અને તણાવમાંથી મુક્તિ કેવી રીતે મેળવી શકાય, તો તેની માટે તમે કદાચ કેટલાક અલગ અલગ મોટિવેશનલ સ્પીકરને સાંભળતા હશો અને તેઓના દ્વારા જે વાતચીત હોય છે અને મંત્ર મળતો હોય છે તેને ક્યાંક જીવનમાં ઉતારવાનો પ્રયાસ પણ કરતા હોય છે. તો આ જ આશય સાથે તમારી ચિંતાને થોડીક દૂર કરી શકીએ, તમને થોડાક મદદરૂપ થઈને તમારા જીવનમાં થોડીક હકારાત્મકતા, પોઝિટિવિટી અમે લોકો લાવી શકીએ, તે જ આશય સાથે Gujarat First લઈને આવ્યું છે આ વિશેષ રજૂઆત motivational morning. સંજયભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં.
ખૂબ ખૂબ આભાર આપનો.
કેમ છો?
બસ એકદમ મજામાં.
પાંચ દસ વર્ષમાં આપણે આપણું જેટલું પણ બને છે એટલું તમામે તમામ એ મનોબળ બાળકનું કહેવાય કે મજબૂત કરવાની વાત હોય એ સૌથી પહેલા ઘરથી શરૂઆત થતી હતી.
બિલકુલ બિલકુલ.
આપે વાત કરી કે સમાજની વાત કરી, સંસ્કૃતિની વાત કરી, સંસ્કારની વાત કરી અને માતા પિતાની પણ વાત કરી, તો સભ્ય સમાજ એ સંસ્કાર અને સંસ્કૃતિથી ક્યાંક વિખૂટો થતો હોય એવું લાગે છે, કારણ કે હવે પરિવાર પણ વિખૂટા થવા લાગ્યા છે.
તમે કહો છો પણ હું જે રીતે I have done more than two thousand plus events in the world, અને હું માનું કે સંસ્કારી ઘરોમાં ખરેખર સંસ્કારો બચ્યા છે, પણ જે મિડલ ક્લાસ અને નીચે છે લોકો ત્યાં આગળ કદાચ સંસ્કારોનો અભાવ મને દેખાય છે.
હમ હમ હમ
હાયર ક્લાસમાં કદાચ પાંચ દસ ટકામાં એવું હશે, પણ ત્યાં તો પચાસ ટકા. એટલે આ આખો વિષય બહુ મોટો છે. સંસ્કારો તમે ગમે તેમ વાતો કરો બેન, આ ભારત દેશને ક્યારે વાંધો નથી આવવાનો.
હા
અહીંયા સાધુ સંત ફકીર ઓલિયાઓ લોકો વર્ષોથી એકની એક વાત સમાજમાં કોઈને કોઈ ક્ષેત્રમાં જઈને કહે છે, કોઈને કોઈ, ભલે આપણા ત્યાં ત્રણસો ધર્મ ને ત્રણ હજાર સંપ્રદાયો હોય, ઇસ્લામમાં પણ બોતેર ફિરકાઓ બની ગયા, પણ ગમે તેમ આ દેશની એક સનાતન સંસ્કૃતિ એવી છે કે એને ક્યારેય વાંધો નહીં આવે.
હમ
તમે જુઓ, સાતસો વર્ષ મોગલો રહ્યા, ત્રણસો વર્ષ ક્રિશ્ચનો રહ્યા, એક હજાર વર્ષ પછી પણ પંચ્યાસી ટકા સનાતન ધર્મીઓ આ વિશ્વ ભારતમાં છે. અને દુનિયાનો એવો કોઈ દેશ નહીં હોય કે જ્યાં ભારતીય સનાતન ધર્મી નહીં હોય અને એને કાઠું નહીં કાઢ્યું હોય.
યસ
એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી.
હમ
પણ એક કમ્યુનિકેશન ગેપ છે, જનરેશન ગેપ નથી, કમ્યુનિકેશન ગેપ છે.
હમ
અને એટલે એના માટે સતત આપણે બધા, જેમ તમે આજે ચેનલ પર આવી ડિબેટ્સ રાખી, સમાજમાં લોકો સંતો લોકો વચ્ચે જઈને કહે છે કોઈ પણ રીતે મા બાપનું મહત્વ, જીવન, આ બધી વાતો આપણા ત્યાં સતત થતી રહે છે. એટલે હું નથી માનતો કે કમી આવી છે, અને આવું બોલવું પણ નહીં, આવી ચર્ચા પણ નહીં કરવી. અને જુઓ, મા બાપને કહું છું કે છોકરાઓ સંસ્કાર ના લે તો પેપરમાં છપાઈ દેવાનું કે જન્મ અમે આપ્યો તો પણ અમારો નથી.
હમ
બાકી છોકરાઓ સંસ્કારી છે, બહુ સરસ, પણ એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી મળતું અને એને એના સવાલોના જવાબ નથી મળતા. હું પૂજા કેમ કરું, હું મંદિરમાં કેમ જઉં, હું મા બાપને પગે કેમ લાગું, આના વેલિડ રીઝન્સ બાળકોને મળતા નથી એટલે એ નથી કરતા.
હમ
અથવા તો એક જે જનરેશન, જે મારા ફાધરનું જનરેશન હતું એ પછીનું અમારું જે જનરેશન છે પચાસ સાઠ, એ લોકો એમનું દાયિત્વ, પૈસા કમાવાની દોડમાં માણસ એવો પડ્યો છે કે એને પરિવાર માટે સમય નથી.
હમ
હું મારી બાને પગે લાગુ તો મારો છોકરો જોવે છે અને એની મમ્મીને લાગવાનો જ છે.
પણ હું નથી લાગતો.
સાચી વાત.
હું સવારે ઉઠીને દોડું છું, છોકરાને એમ થાય કે સવારે ઉઠીને દોડવું જોઈએ. એટલે એમાં ક્યાંક આપણું કલ્ચર કોરાને મુકાઈ ગયું છે. પણ બહુ બેન ચિંતા કરવાની જરૂર નથી, આ કલ્ચરને ક્યારેય વાંધો નહીં આવે.
હમ
પણ હા, આવી ચર્ચાઓ દ્વારા આપણે લોકોને વધુ ને વધુ સજાગ કરતા રહીશું.
સાચી વાત છે અને સજાગ કરવાના આશય સાથે જ Gujarat First આ વિશેષ રજૂઆત આપની સમક્ષ રજૂ કરી રહ્યું છે. આપે એક સુંદર શબ્દનો ઉપયોગ કર્યો છે, Communication gap.
Yes,
કારણ કે અત્યારે બે માણસ વચ્ચે જ્યારે કોઈ પણ પ્રકારની વાતચીત નથી થતી અને કાં તો પછી લોકોના મગજમાં એવું હોય છે કે વાતચીત કરીને જો આ પ્રશ્નનું નિરાકરણ નથી આવતું અને પ્રશ્નનો વધારે ઉગ્ર વિવાદ થતો હોય તો કમ્યુનિકેશન આપણે બંધ કરી દઈએ, પરંતુ એ લોકોને નથી ખબર કે આ કમ્યુનિકેશન ગેપના કારણે બીજા સો લોકો તેનો લાભ લે છે અને પછી એ વિવાદ વધુ વકરે છે. તો આ કમ્યુનિકેશન ગેપને આપણે પૂરી કરવા માટે, એ દૂર કરવા માટે શું કરવું?
Again good question. હું એવું માનું છું કે જેમ મારા ઘરમાં રિવાજ છે અથવા હું જેટલા લોકોને મળું છું બધાના ત્યાં કે સવારની મોર્નિંગ ચા, કોફી, દૂધ જે પીએ એ ડાઇનિંગ ટેબલ પર બધા સાથે જ પીએ.
હમ
એક પણ માણસ ના હોય ત્યાં સુધી ચા કોફી નહીં પીવાની.
બરાબર.
અડધો પોણો કલાક એ ડાઇનિંગ ટેબલ પર બધા સામ સામે બેસે, એટલે અથવા નીચે બેસતા હોય તો સાથે બેસીને ચા નાસ્તો કરવાથી આંખો આંખો મળે, રાત્રે કંઈ મન દુઃખ થયું તો એ નીકળી જાય, ઊંઘીને ઉઠ્યા ગયા મારી ભૂલ, એ વાત પૂરી થઈ જાય. બપોરનો સમય શક્ય નથી કે સાથે, પણ સાંજે ડિનર આપણે બધાએ સાથે કરવું જોઈએ. સવારનો ચા નાસ્તો અને સાંજનું ભોજન, આ બે વસ્તુ જો આખો પરિવાર સાથે બેસીને કરે અને વર્ષમાં બે વાર કાકા, મામા, માસીના છોકરાઓ, આપણા સગાવાલા જેટલા બને એનું એક ગેધરિંગ કરીએ અને એને સમાજોમાં અત્યારે જે રીતે ગેધરિંગ થાય, આ બધું કરવાથી આ બધું તમે જે કહો છો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પણ લોકો બેસતા જ નથી.
હમ
સવારે પોતાની, હું મારી ચા પીને જઉં, મારી વાઈફ એની ચા સવારે પી લે, દીકરોને એની વાઈફ એની રીતે, દીકરી એની રીતે, એના કારણે આ પ્રશ્નો વધ્યા છે. કેમ બેટા તારો મૂડ નથી, કેમ દીકરાની વહુને કંઈક તારો મૂડ નથી, વાઈફને પૂછે તને શું થયું છે, એ મને પૂછે તમને શું છે.
બરાબર.
તો એ સામ સામે બેસવાથી આ પ્રશ્નો સોલ્વ થશે. પણ સવારની ચા અને સાંજનો નાશ જમવાનું, આ બે જે ઘરોમાં આખો પરિવાર સાથે બેસીને કરે છે ત્યાં હું માનું છું કે ક્યારેય અશાંતિ આવતી નથી અને ત્યાં લક્ષ્મી પણ વાસ કરે છે.
અત્યારના જમાનામાં એવું છે કે લોકો ઓબેસિટીનો ભોગ બની રહ્યા છે. આપણે વાત કરીએ છીએ કે મેદસ્વીતા કે ઓબેસિટીનો ભોગ બની રહ્યા છે, પરંતુ માણસને ધાર્યું કરવું હોય ને ન થાય ત્યારે એ પોતે માણસ કાં તો પછી પોતાનું જે ફ્રસ્ટ્રેશન છે એ બીજા ઉપર કાઢી દે છે. હતાશામાં ગરકાવ પોતે થઈ ગયો છે, પરંતુ બાકીના લોકોને પણ તે પોતાના આ નેચરના કારણે મુશ્કેલીમાં મૂકે છે. તો એ હતાશામાંથી તેને બહાર લાવવા માટે અને એ ડિપ્રેશનમાંથી તેને બહાર લાવવા માટે શું કરવું?
પહેલાં તો બેન છે ને, ડિપ્રેશન જેવો શબ્દ તમે લોકોએ શોધી કાઢ્યો છે. હતાશા, ડિપ્રેશન, નિરાશા, આ દસ હજાર વર્ષના ભારતના ઇતિહાસમાં આવો કોઈ શબ્દ તમે મને શોધી આપો કોઈ પણ ગ્રંથમાં, ડિપ્રેશન શબ્દ.
તો એ આજે ચર્ચા સૌથી વધારે પાછી એની.
હું એટલે જ કહું છું કે જે નથી ને એની જ જે વર્ચ્યુઅલ વર્લ્ડની જ આપણે ચર્ચાઓ કરી, જે રિયાલિટીની કોઈ વાત જ નથી કરતું.
હા,
મારી આશાઓ, મારી અપેક્ષાઓ ખોટી પડે છે. મને મારી વાઈફથી અપેક્ષા છે, મારી દીકરીથી છે, મારા મારા સ્ટાફથી છે, એની નથી થતી એટલે હું ગુસ્સે થઉં છું, પણ હું ત્યાં નથી કરી શકતો એટલે હું બીજે.
હમ
તમે આજ કહેવા માંગો છો, આપણા ત્યાં ગીતા જેવો ધર્મગ્રંથ છે, કર્મયોગ, જ્ઞાનયોગ, અને તમે નહીં માનો, આ ધર્મ, આ ગ્રંથને જો સાચી રીતે એનાલિસિસ કરીને ભણાવવામાં આવે ને તો કોઈ માણસ ડિપ્રેશન ના થાય.
હમ
અર્જુન પણ થયો હતો, તમારી ભાષામાં કહું તો અર્જુન પણ કહે કે મારે આમની સાથે લડવાનું, નિરાશ થઈ ગયો હતો, પણ એ ડિપ્રેસ નતો થયો.
હમ હમ હમ
નિરાશ એ આખી જુદી વસ્તુ છે.
જી
તો આ જે પાતળી લાઈનો શબ્દો વચ્ચેની છે એની ચર્ચા આપણે નથી કરતા. અને પેલા શબ્દો એટલે શબ્દો એટલા મોટા થઈ ગયા, અત્યારે ડિપ્રેશન તો એક આખો રોગ તરીકે સ્વીકારાઈ ગયો અને એના ડોક્ટર્સ છે ને એના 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 વિશે ચર્ચાઓ કરવા માટે લોકો બેસે છે.
હમ
મૂળ વાત એ છે કે માણસને તું આ પૃથ્વી પર આવ્યો છે, કેમ આવ્યો છે એ એને બાર વર્ષની ઉંમરે સમજાઈ જાય. અને આપણા ત્યાં જે ચાર અવસ્થાઓ હતી કે પચીસ વર્ષ સુધી આ કરવાનું, પચાસ સુધી આ કરવાનું, પંચોતેર આ કરવાનું, પંચોતેર પછી આ કરવાનું, આ સમજાયા પછી જીવનસાથી નક્કી છે, તારે આ કરવાનું છે. આ જે આપણી આધ્યાત્મિકતાની વાતો હતી એ જો એને સમજાઈ દો.
હમ
I want to be a doctor, I choose science. In nineteen eighty four I am the most intelligent student of my school, I got fifty four percent.
હમ
તો શું ડિપ્રેસ થઈ ગયું, હતાશ થઈ ગયું? મને સમજ હતી, મારા મા બાપે આપી હતી કે આપણું ધાર્યું થાય તો આપણે ખુશ અને આપણું ધાર્યું ના થાય તો ભગવાન ખુશ.
બરાબર.
મારે ક્યાં નિરાશ થવાની જરૂરત છે?
હમ
કેમ કે મારે ચોપન ટકા એટલે આવ્યા ટ્વેલ્થમાં કે મારે આજે અહીંયા તમારા ત્યાં ગુજરાત ફર્સ્ટમાં ઇન્ટરવ્યુમાં આવવાનું હતું, એટલે ચોપન ટકા આવ્યા.
હમ હમ
હું ડોક્ટર ક્યાં ક્યાં હતા અહીંયા ના આવત તો તમે કોને બોલાવત? તો ભગવાનના પ્લાન આપણાથી મોટા છે.
બરાબર.
આપણે ધંધામાં નુકસાન થાય, પ્રેમમાં નિષ્ફળતા મળે, આપણું ધાર્યું ન થાય તો સમજવાનું કે હાલ એનું ધાર્યું થાય છે.
હમ
મેં પાંચ કરોડનું નુકસાન થયું તો હું સમજ્યો કે ભગવાને કોઈને પાંચ કરોડનો ફાયદો કરાયો છે, અને મને જ્યારે પાંચ કરોડ મળે ત્યારે હું સમજ્યો કોઈની પથારી ફરી હશે તો મારી પાસે પાંચ કરોડ આવે.
હમ
આટલું સિમ્પલ લોજિક આપણે સમજતા નથી અને આ બધું કરીએ તો એવા ગાંડાઓ માટે તો કંઈ ચર્ચા કરવાનો મતલબ નથી કે જે આવી રીતે ડિપ્રેસ થઈ જાય કે પેલીએ મને ના પાડી કે પેલાએ મને ના પાડી. અરે જાય ચૂલામાં, મારે શું લેવા દેવા છે? બંદા ખુદ કી નજર મેં સહી હોના ચાહીએ.
હમ
અને આ પાવર સ્કૂલ કોલેજોમાંથી અને આધ્યાત્મિકતાથી આવે છે. બાકી કંઈ એના વિશે ચર્ચાઓ કરવાથી કે કોઈ ગોળી નથી કે ભાઈ તું આ ખાઈ લે એટલે તું ડિપ્રેસ નહીં થાય.
Thank you so much Sanjaybhai, આજના આ motivational morning કાર્યક્રમમાં આપ આવ્યા અને જીવનને કેવી રીતે વધુ સુંદર બનાવી શકો છો, તમે તમારું બેસ્ટ પરફોર્મન્સ આપ્યો, સુંદર મજાનો મેસેજ આપ્યો.
Thank you,
Thank you so much.
thank you.
તમારે તમારા જીવનની દોરી કોઈના હાથમાં આપવાની જરૂર નથી, બસ આટલું કરો, તમારું જીવન છે એમાં તમે તમારી જાતે જ પ્રેરણા આપી શકો છો અને એને પ્રોત્સાહિત કરી શકો છો. તો ફરીથી મળીશું મોર્નિંગ motivational માં, આપણે વાત કરીશું કે જેના કારણે તમારી સુંદર સવારની સાથોસાથ તમારું સુંદર જીવન પણ બનશે. હાલ મને આપશો રજા, નમસ્કાર.